टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી. આજના આ એપિસોડમાં મારી સાથે ગેસ્ટ છે એ કપલ જેને તમે સોશિયલ મીડિયા પર સ્ક્રોલ કરતા કરતા ઘણી વખત જોયા હશે, રીલ પર સ્ટોપ થયા હશો અને હસ્યા હશો અને બીજાને શેર પણ કરી હશે. હું વાત કરી રહી છું કરણ પટેલ અને હેતલ પટેલ. Welcome to Entertainment Capital. કેમ છો બંને?
બસ મજામાં.
બંને એકદમ મજામાં.
આમ તમને આમ રૂબરૂમાં જોઈને, અત્યાર સુધી રીલમાં જોતા હોઈએ એટલે આમ રૂબરૂમાં જોઈને મને તો ઘણી ખુશી થાય છે. હોપ કે તમને પણ આ એપિસોડમાં મજા જ આવશે. સૌથી પહેલાં કરણભાઈ, કેવી રીતે આ કોન્ટેન્ટ ક્રિએશનની શરૂઆત થઈ? આપની જર્ની વિશે પહેલેથી વાત કરીએ આપણે.
એમાં એવું હતું કે પહેલેથી એ લગભગ બે હજાર ઓગણીસમાં ટિકટોકમાં વિડીયો બનાવતી હતી અને મને પણ નાનપણથી એક ઈચ્છા હતી કે હું એક્ટર બનું. તો બોમ્બે જવાનો એક શોખ હતો નાનપણથી, તો ઘરવાળાએ રોક્યો કે ભાઈ ક્યાંય જવાનું થતું નથી આપણે. પછી અમે બંને મેરેજ કર્યા, લવ મેરેજ, બંને જોડે. પછી છ મહિનાની અંદર આ કે વિડીયો બનાવીએ, વિડીયો બનાવીએ. મેં કીધું ના, આજે નહીં, કાલે કાલે. પછી એક દિવસ બપોરે કીધું આજે ચાલુ કરી દઈએ. પછી પેજ બનાવ્યું, નામ આપી દીધું Mister and Missus Gujarati, photo edit કરીને મૂકી દીધો ગ્રીન કલરનો, અત્યારે પણ એ જ છે. અને પહેલો જ વિડીયો એ દિવસે રાત્રે તારક મહેતાવાળો બનાવ્યો અને એ દિવસથી આજે આજ સુધી ચાલ્યા કરે છે.
અને પહેલા જ વિડીયોમાં આટલી બમ્પર ઓપનિંગ મળી ગઈ.
હા
પેલું કહેવાય ને કે જ્યારે ઓપનિંગ થાય અને એ કેવી થાય છે એની પર ડિપેન્ડ છે.
હા.
ઘણાને રાતોરાત સફળતા મળે અને ઘણાને સ્ટ્રગલ કરવી પડે. ટચવુડ કે તમને રાતોરાત સફળતા મળી. જ્યારે શરૂઆત કરી ત્યારે એવું વિચાર્યું હતું, કોઈ ગોલ રાખ્યો હતો કે અહીંયા સુધી પહોંચવું
અમે
ના ના ના,
છે?
તો મસ્તીમાં ચાલુ કર્યું હતું એમ, મસ્તી મસ્તીમાં એમ કે જે થવું હોય વિડીયો મૂકીને પછી એવું નહીં કે કેટલે ગયો એ બધું નહીં, મૂકી દેવાનું.
હા.
અમે અમારા આનંદ માટે કર્યું હતું એમ.
હમ એટલે રીચ નહીં જોવાની, ફોલોઅર્સ વધે છે નથી વધતા, કંઈ એવું ટેન્શન નહીં લેવાનું.
કઈ જ નહીં, કઈ જ નહીં, ના.
લગભગ અમે પાંચ છ વિડીયો મૂક્યા ને અમારે તો પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ વ્યૂ, એટલું ફાસ્ટ ચાલવા માંડ્યું. તો અમને પણ એવું થયું કે આ ઝઘડામાં કેટલો બધો ઇન્ટરેસ્ટ લોકોને.
<laughs>
નોકઝોક જોવામાં, એ બી હસબન્ડ વાઈફની નોકઝોક જોવામાં તો આખા ગામને ઇન્ટરેસ્ટ હોય જ છે એમ.
હા,
પ્લસ અમારે શું કે લગ્નના છ મહિના થયા હતા, એટલે છ મહિનામાં તો કોઈને ઝઘડો થાય નહીં, એટલે અનુભવ હતો નહીં.
હા
પણ આજુબાજુમાં જેને કઈ રીતે શું તું તું મેં મેં ચાલે છે એ જોઈને પછી મેં સ્ક્રિપ્ટ લખવાનું ચાલુ કર્યું.
હા હા.
પછી એ લખી લખીને બનાવતા ગયા, બનાવતા ગયા અને એમાં ચાલી ગયું.
અને આ બધું જાતે તમે કરો છો?
જાતે.
એટલે વિડીયો?
ના, અત્યારે બહુ નહીં લખતા, અત્યારે કોઈક દિવસ ઈચ્છા થાય તો લખું, બાકી હવે તો કોકનું જોઈએ એમાંથી થોડું લઈએ, આમાંથી એમ.
હા. અચ્છા. હા, એટલે અને એડિટિંગ ને પ્રોડક્શન ને બધું જાતે?
જાતે જાતે
ઓકે, અને એ ડે વનથી જાતે જ કરો છો.
બધું, હા જાતે.
અને આ વાત છે બે હજાર ઓગણીસની, જ્યારે તમે શરૂઆત કરી.
ના ના ના, ઓગણીસમાં તો આ ટિકટોક કરતી હતી.
ના, બે હજાર ત્રેવીસમાં માં ચાલુ.
ઓકે, બે હજાર ત્રેવીસમાં શરૂઆત કરી, બે હજાર પચીસ એટલે બે વર્ષ
હા,
થયા.
ની ઓકે જર્ની રહી છે?
સોળ જુલાઈથી, સોળ જુલાઈ,
હા,
એટલે હવે વર્ષ થશે, બે
બે
બે વર્ષ.
વર્ષ થશે.
વરસ થશે.
ઓકે, અને પછી કઈ રીતનું આગળની જર્ની કેવી રહી અત્યાર સુધી? બે વર્ષ પૂરા થશે તો એ જર્ની કેવી રહી? કેમ કે અપ્સ એન્ડ ડાઉન્સ આવતા હોય, આપણે જોતા હોઈએ કે બધા દિવસો સરખા, કોઈ વિડીયો ચાલ્યો, કોઈ વિડીયો ના ચાલ્યો, તો એવું ત્યારે શું ફીલ થાય?
હા,
જ્યાં સુધી અમે એવું વિચારતા હતા કે ના, અમે અમારા આનંદ માટે બનાવીએ છીએ, ત્યાં સુધી મજા આવી. પછી જે ધીરે ધીરે પ્રોફેશનલ થતું ગયું પછી, હા, પછી લોડ આવવા માંડે કે આ વિડીયો ચાલશે, નહીં ચાલે, આ કેમ ના ગમ્યો, કેમ આમાં કોમેન્ટ ઓછી આવી, તો એ બધી ચિંતા થાય એમ.
હમ મની મેકિંગ. હા.
તો થોડા નર્વસ બી થઈ જવાય, કંઈક નવું લાવવું પડશે હવે, તો એવું બધું થતું ગયું.
હમ
પણ અત્યારે
અને ગમવું વધારે બધાને, કઈ રીતે ગમશે નહીં ગમે એનું વધારે ધ્યાન રાખવું પડે.
તો એ લોડ રહે મેન્ટલી કોઈ બી કોન્ટેન્ટ ક્રિએટર પર?
હા, રે રે.
અત્યારે અમે છોડી દીધું. હવે એમ થયું કે ના, હવે આ તો કાયમ માટે કરવાનું જ છે.
હા, એક્ઝેક્ટલી.
સારું આવશે તો ગમશે, નહીં આવે તો નહીં ગમે. એટલે આપણે આપણું મહેનત ચાલુ રાખીશું હવે.
હમ
એટલે ગમે છે લોકોને, કંઈ તકલીફ નથી. અમારા કન્ટેન્ટમાં સમજો કે ફેમિલીનું હોય એટલે ચાલ્યા કરે છે.
હમ અને પ્લસ જે તમારી ભાષા છે, આપણી ગુજરાતી દેશી ભાષા ઉત્તર ગુજરાતની, અને એ જે એક ટચ છે ને, કદાચ એ જ વધારે ઓડિયન્સને મન એમનું વધારે એમાં રહે છે અને એટલે વધારે ગમે છે એવું મારું માનવું છે.
હા
હા.
અને તો આવું ક્યારે તમે, એટલે તમારી રૂટીન લેંગ્વેજ ઉત્તર ગુજરાતના હોવ એટલે આપણી રૂટીન લેંગ્વેજ એ જ હોય, પણ એવું ક્યારે વિચાર્યું કે આ જ ભાષામાં, આવી આપણી તળપદી ભાષામાં વિડીયોઝ બનાવવા છે?
ના, એમાં એમાં એવું હતું કે આ તો ઘરે બોલતી જ નહીં, કંઈ ઊંધું છે અમારે.
અચ્છા.
ઘરે હું જ બોલ બોલ કરું, એ કંઈ ના બોલે.
હા, ઇન્ટ્રોવર્ટ છે.
તો હા,
હા,
અચ્છા.
અને રીલમાં આખું ઊંધું અમે બતાવ્યું છે.
જયારે એક્ટિંગ કરવાની અત્યારે હું બોલી લઉં એમ કે ત્યારે બોલવાનું પ્રોપર, ત્યારે અમને ચૂપ રહેવાનું.
હા હા,
અને ઘરે ઊંધું છે અમારે બંનેને, એ બોલ બોલ કરતા હોય, હું સાંભળતી હોય.
એટલે આમ ક્યારેક એવો મોકો મળે છે કે એમને સાંભળો, તમે બોલો છો, આમ તમે સાંભળો છો અને આમ બોલે છે, પણ એ જ વિડીયોની એ જ મજા છે.
હા.
બાકી જે રીતે અત્યારે આપણે જોઈએ છે, સોશિયલ મીડિયાની આપણે વાત કરીએ તો જેમ તમે કીધું કે લોડ આવે કોન્ટેન્ટ ક્રિએશનમાં, કે વિડીયો ચાલ્યો, કમેન્ટ્સ આવી ના આવી, જે આપણે સ્ટ્રગલના દિવસો જોઈએ, તો એવા ઘણા બધા કિસ્સા કે જેમાં કોન્ટેન્ટ ક્રિએટર હોય કે ઇન્ફ્લુએન્સર હોય તો એ ક્યાંક જીવનમાં જંગ હારી જાય કે હવે કંઈ બચ્યું જ નથી, એવા કેટલા બધા કિસ્સા છે કે લોકો સ્યુસાઇડ સુધી કરી દેતા હોય છે. તો એવા લોકો માટે આપના શું વિચારો છે?
આને બહુ લોડ લેવા જેવી બાબત નથી એમ. પહેલાં તો તમારે આ એક સાઈડમાં આને રાખવાનું. અમે સાઈડમાં અત્યારે હાલ બી અમે સાઈડમાં જ સમજીએ છીએ કે ભાઈ આ વસ્તુ કાયમી નથી. સમજો ટિકટોક એક ટાઈમે એક જ દિવસમાં બંધ થઈ ગયું, તો ઘણા બધા એવા હતા જે એમાં એક મિલિયન, બે મિલિયન ફોલોવર હતા ને એ લોકોનું બધું કામ સ્ટોપ થઈ ગયું ત્યાં આગળ.
હા.
તો આ કાયમી વસ્તુ હું નહીં સમજતો, પછી બીજા કોઈ સમજતા હોય તો અલગ વસ્તુ છે. તો આ વસ્તુને મગજ ઉપર લઈને ના રહેવાય.
હમ તમારું તમારા થોટ શું છે આ વાત પર?
આ વાત ઉપર એવું છે કે એ ટિકટોકની વાત તો બરાબર છે કે એક જ દિવસમાં, હું તો એવું બી માનું છું, કોઈક દિવસ ઇન્સ્ટાગ્રામ બંધ થઈ જાય તો કંઈ આપણે મેન્ટલી રીતે પ્રિપેર રહેવું પડે કે ભવિષ્યમાં બંધ બી થાય ને ચાલુ બી રહે, એટલે એ વસ્તુ તો રાખવી જ પડે એમ કે બંધ બી થઈ જાય અને એવું બી થાય કે તમારું ના બી ચાલે હોય ઇન્સ્ટાગ્રામ પણ ના બી ચાલે તો એવું કંઈ ટેન્શન લેવાનું નહીં, એ તો થઈ રાખે એમ.
શું કરવાનું? હા. હમ
આખી જિંદગી પડી જ છે આપણા માટે એમ વિડીયો બનાવવાની.
હા, એ જ. અને પ્લસ આ તમારો એક સાઈડ બિઝનેસ હોવો જોઈએ, નહીં
હા,
હા,
કે તમારો મેઇન ગોલ હોવો જોઈએ.
મેન ના હોવું જોઈએ.
મેઇનની વાત કરી તો એ શું કરે છે એ વિશે બી જાણીએ કે તમે શું કરો છો? એટલે તમારું સાઈડમાં જોબ કરો છો, બિઝનેસ છે?
એટલે મેં જોબ તો લગભગ બે જોબ કરી છે જીવનમાં.
હમ
પછી મેં સત્તર વર્ષે બિઝનેસ ચાલુ કર્યો હતો મારો, અને અત્યારે સારો છે, ચાલ્યા કરે છે.
અચ્છા. હમ અને તમે હાઉસવાઈફ છો? ઓકે.
મેં મારું સ્ટડી પૂરું કર્યું અને બસ.
અચ્છા, ઓકે. તમારે બેની લવ સ્ટોરી વિશે જાણવું છે. કેવી રીતે મુલાકાત થઈ, કેવી રીતે આગળ વધ્યો સંબંધ, કઈ રીતે લગ્ન થયા?
અમે બે, હું દોઢ વર્ષની હતી ત્યારથી એમને ઓળખું છું અને પાંચ વર્ષના.
<laughs> નાનપણનો પ્રેમ છે.
હા,
હા,
ઓકે.
એટલે બંનેના મધર આંગણવાડીમાં જોબ કરે છે વીસ વર્ષથી, તો ત્યાં અમે આવતા જતા રહેતા.
ઓકે.
પણ નાના હતા ત્યારે તો એવું કંઈ હોય નહીં એમ કે આમ છે તેમ છે, આવે જાય, સાયકલ લઈને ઘરે આવે.
હા,
પહેલાં આંગણવાડી અમારે ત્યાં જ છે તો આવે, વાતો બી થાય કે તું શું કરે છે, તું શું કરે છે, એવી રીતે.
બેસીને વાતો કરતા પહેલેથી.
Normal friendship type. હા.
હા, એમ કે આ એક સંબંધ છે એમ વાત કરવાની, આંગણવાડીમાં જોડે છીએ તો એમ, એવી રીતે, બાકી બીજું કંઈ નહીં.
તો રહેવાનું એક જ એરિયામાં અને એ
હા, નરોડા,
હા
બધું જ જોડે જ?
નરોડા રહેવા.
અચ્છા, ઓકે. એટલે નાનપણથી એ રીતે એકબીજાને ઓળખો જ છો.
હા
હમ પછી ક્યારે એવું ફીલ થયું કે ગમે છે, આગળ વધવું છે?
એક દિવસ મેં નંબર લીધો હતો, પછી મેસેજ.
કઈ એજ પર? શું ઉંમર હતી?
લગભગ એની વીસ હશે, ઓગણીસ,
હા, ઓગણીસ.
અચ્છા, ઓકે.
અને હું બાવીસ ત્રેવીસનો હોઈશ ને નંબર શેર કર્યા અને એ રીલ મૂકો આમ એ ટિકટોકની, તો હું એમ કહું સરસ હતી, મજા આવી એમ. તો એ રીતે ચાલુ થયું ચેટિંગ અને ધીરે ધીરે પછી ચાર પાંચ વર્ષ વાતો ચાલીને.
પછી મન કે તું શીખવાડજે ને એવી રીતે.
પછી અ પછી લગ્ન કર્યા?
હા, પાંચ વર્ષ તો પેલા અમે એકબીજાને ઓળખ્યા કમ્પ્લેટ, કે મારા ઘરે તારા આ રીતે રહેવું પડશે, મારા એને એવું કીધું કે તમારા મારા જોડે આ રીતે રહેવું પડશે.
ઓકે. હમ
બંને કમ્ફર્ટ થઈ એકદમ, પછી મેરેજ કર્યા.
હમ બંનેના ઘરમાં આમ ડિફરન્સ છે રહેણી કરણીમાં ને એવી રીતે કે ભાઈ કે કમ્ફર્ટેબલ છે બંને?
ના ના, કઈ નહીં, કમ્ફર્ટેબલ.
ઓકે. અને પછી લગ્ન થયા બે હજાર ને
બાવીસ,
બાવીસ.
બાવીસમાં?
બે બાર બાવીસ.
બે બાર બાવીસ, નાઈસ. <laughs> અને પછી હવે ધીમે ધીમે આગળ વધે છે.
હા, આમ તો સેમ જ છે, પણ અમે કેવું છે કે બધું જાતે કરવાનું હોય ત્યારે એવી રીતે અમે મેન્ટલ રીતે પ્રિપેર હતા.
હા, રાઈટ. અને ઘરનું એટમોસ્ફિયર ને બધું આમ બધા સપોર્ટિવ
હા, બધા
હા, ના, અમે કોઈને કીધું જ નતું અમે ચાલુ કર્યું ત્યારે.
પ્રોપર? કેમ કે તમે આ વિડીયો કોન્ટેન્ટ ક્રિએટ. અચ્છા.
પણ પછી બધા કોઈ તકલીફ નહીં.
<laughs>
અમારા ઘરે એટલું સારું છે કે પહેરવામાં કે એક્ટિંગમાં કે કોઈ તકલીફ નહીં.
કે છોકરા છે તો એમ કે એમની રીતે
હા, એક્ઝેક્ટલી, ઘણી જગ્યાએ એવું
અને મારા
કરે છે.
હોય ને.
ઘરે તો એટલું સારું છે કે એક સમય મને બોલે પણ આને કઈ ના કહે.
બહુ ખરેખર દીકરી છે.
હું એમને બોલું ને તો બી એમ કે તારો જ વાંક હશે એમ.
હા.
બરાબર છે. અને કોન્ટેન્ટ ક્રિએશનમાં બી ફેમિલીનો સપોર્ટ ને બધું પ્રોપર? હમ ઓકે. આંગણવાડીની તમે વાત કરી, તમારા બંનેના મધર, તો અમે તમારો એક વિડીયો જોયો હતો, ફેસબુક લાઈવ જોયું હતું, અને જેમાં તમે એ મુદ્દો ઉઠાવ્યો હતો.
હા.
સૌથી પહેલા તો એ આખી આખી વિગતવાર આપણે વાત કરીએ કે શું હતું એ.
આંગણવાડીમાં એવું છે કે વીસ વર્ષથી અમારા મધર જોબ કરે છે, એટલે એમનો અનુભવ હતો કે ભાઈ એમાં કેટલી કેટલી તકલીફ પડે છે. તો છેલ્લા દસ વર્ષથી તો એક જ વસ્તુ હું સાંભળતો હતો કે હમણાં સરકારી થઈ જશે જોબ મારી, સરકારી હમણાં થઈ જશે, પણ સરકારી થઈ નહીં. અત્યારે હાલ એની મધરનો પાંચ હજાર પગાર છે ને મારી મધરનો દસ હજાર, તો પાંચ હજારમાં કઈ રીતે અત્યારે પૂરું થાય?
ઘર ચાલે.
ને એમાં વચ્ચે હમણાં એવું કંઈક થયું હતું કે ભાઈ બે હજાર ઓગણીસમાં તમે રજા પાડી હતી ને એના બે હજાર રૂપિયા તમારા આપવાના પાછા, તો ત્રણ હજાર પગાર, તો ત્રણ હજારમાં એની મમ્મી કઈ રીતે એક મહિનો કાઢે? અત્યારે મોંઘવારી એટલી, સો રૂપિયા પેટ્રોલ છે અને પોલિયોમાં એ લોકોને પંચોતેર રૂપિયા આપે છે દિવસના, તો કઈ રીતે એ લોકો આઠ કલાક ત્યાં પોલિયોમાં બેસી શકે? આ બધી ઘણી બાબતો છે, ઘણી બધી છે, એમ આખું એક કલાક ઓછો પડે એટલી બાબત છે એમાં. એટલે એ વર્કર બેન અને હેલ્પર બેન જે છોકરાઓને સાચવે છે એ લોકો જ સરકારી નહીં, બાકી એની ઉપર જેટલા બી છે એ બધા સરકારી જોબ, એ લોકોનો પચાસ હજાર લાખ પગાર એ લોકો બરાબર છે, પણ આ લોકો જે સાચવે છે છોકરાઓ તો એના માટે સરકારે કંઈક વિચારવું જોઈએ.
હમ
એટલા માટે અમે લાઈવ કર્યું હતું. અને અમે કન્ટેન્ટ ક્રિએટર છીએ, અમારા બાર લાખ ફોલોવર છે ટોટલ, મહિને અમને બે ત્રણ કરોડ લોકો જોવે છે, તો અમારી એક ફરજ એ થાય છે કે હા, જવાબદારી છે કે ભાઈ કંઈક બતાવવું જોઈએ કે તો જેનાથી કંઈક ફરક પડતો હોય.
જવાબદારી પણ છે.
હવે કાલ ઉઠીને કદાચ સરકારી થઈ જશે તો સારી બાબત છે એમ.
અને એમના જેવા બીજા કેટલા બધા બહેનો હશે જેમની આ જ
હા,
એક લાખના આઠ હજાર બહેનો છે.
તકલીફો હશે. ઓકે, જેમના આટલા જ પગારમાં એમને સર્વાઈવ કરવું પડે છે.
અને હા હા તો
અને એમાંથી અડધી બહેનો તો એ ટાઈમે લીધી એટલે વિધવા બહેનોને લીધી હતી. હવે મારી મમ્મીના જ અમારા ભાઈ નથી કે પપ્પા નથી, તો અત્યારે ત્રણ હજારમાં જે મહિનો પૂરું કરવાનો એ કેટલો કાઠું છે એમ.
હા. કાઢવો, હા, અઘરું પડે. સાચી વાત છે.
ચલો અમે અત્યારે કેપેબલ છીએ કે એ એની મમ્મીને સપોર્ટ કરી શકે, હું કરી શકું, પણ બીજા ઘણા બેન એવા છે કે જે જોબ કર્યા પછી બીજું કંઈક સાઈડમાં એમને કરવું પડે છે, તો એ તમારી આશાએ બેસી રહ્યા છે વર્ષોથી, તો તમે લોકો એના ઉપર થોડી નજર નાખો એમ.
હેલ્પ કરી શકે. હમ
પછી એમાં ઘણા મુદ્દા એવા છે કે તમે આંગણવાડી જેમ કે સરકારી છે તો એ સરકાર શોધીને આપે કે એમના જે કોન્ટ્રાક્ટર હોય તો બહેનોને જાતે શોધવા જવાનું ભાડે, પછી જે આગળથી ભાડું નક્કી કરવામાં આવે એ જ ભાડું એમને મળે, તો એટલા એરિયામાં ના પણ મળે રૂમ, તો એ જવાબદારી કોની? હમણાં લાઇટ બિલ લાસ્ટ ટાઈમ મેં ભર્યું હતું, પછી એમને કીધું તમે કેમ ભર્યું? મેં કીધું મને કહેવામાં આવ્યું હતું મેં ભર્યું, અને મને જેટલું નોલેજ છે એટલું હું બોલું છું વિડીયોમાં, મારા ઘરનું તો હું કહેતો નહીં. ઘણા બધા લગભગ સો બહેનો જોડે મારા વાત થઈ કે બહુ તકલીફો છે. હવે છોકરા કુપોષણ હોય તો એના માટે અઢી રૂપિયાનું ફ્રૂટ, તો અઢી રૂપિયામાં કયું ફ્રૂટ તમે છોકરાઓને આપશો તો એ કુપોષણ દૂર થાય?
હમ
તો આ બધી તકલીફો બહુ છે એમાં.
એટલે ઘણા બધા એવા મુદ્દા છે કે જે ખરેખર
બહુ જ મુદ્દા છે.
હા
પહોંચવા જરૂરી છે સરકાર સુધી અને એની ઉપર ધ્યાન આપે અને જે રીતે તકલીફો છે એ દૂર થાય એવી આપણે તો આશા રાખી શકીએ. અને તમે તો આટલું સારું કન્ટેન્ટ ક્રિએશનમાં આટલા સારા ફોલોઅર્સ ધરાવો છો, એટલે ક્યાંક ને ક્યાંક સરકાર સુધી
સો ટકા.
હા,
સો ટકા પહોંચવાની જ છે વાત.
હા, અને ઘણા બધાએ કોમેન્ટ કરી કે તમે આમાં ના પડશો, પણ અમારા આટલા વ્યુઅર્સ હોય તો કંઈક સારું થતું હોય તો એ અમારી જવાબદારી છે, અમે કહીએ શું વાંધો છે એમ.
હમ
તો એ જરૂરી છે. હું નહીં, હું બીજા ઘણા કન્ટેન્ટ ક્રિએટર હશે સારા, તો એમને પણ કહું છું કંઈક કોકનું સારું થતું હોય તો કરાય, તમારી જવાબદારી છે એમ.
હમ હમ અમે જેટલા બી તમારા વિડીયોઝ જોઈએ છે એમાં રિયા ભાભીની વાત થાય છે. મારે એ જાણવું છે કે ખરા અર્થમાં રિયા ભાભી છે ક્યાંય આજુબાજુ?
હશે તો મને નહીં ખબર હોય.
આ સીધો આક્ષેપ થઈ રહ્યો છે, છે આજુબાજુ ક્યાંય રિયા ભાભી ક્યાંય ડાફોડિયા મારતા હોય?
ના ના ના, કોઈ જ નહીં હો.
અને તો પછી આ કેરેક્ટર આવવાનું છે ખરી કે નજીકના ભવિષ્યમાં એવું ક્યાંય વિચાર્યું છે?
મને ના લાગતું નથી કે અમે લાવીએ, કેમ કે જે ના લાવવામાં જ મજા છે એમ.
નેગેટિવ કમેન્ટ્સ આવે. હા, ખાલી એક વિચારોમાં રિયા ભાભી છે.
ના એ ના. હા
અને એનાથી શું પબ્લિકને પણ મજા આવે, અને એકવાર જો આવી જાય તો પછી એ મજા જતી રહે.
હા, જતી રહે.
હા
રાઈટ, ઓકે. આપણે વાત કરી કોન્ટેન્ટ ક્રિએશનની, આટલા વર્ષોથી તમે કરી રહ્યા છો, એના સિવાય બીજા કોઈ લાઈફના ગોલ્સ છે કે ક્યાંક પહોંચવું હોય? આ ચલો બે પાંચ વર્ષ ચાલ્યું, પછી ક્યાંક એવું લાગે કે હવે કંઈક નવું કરવું છે, તો પછી એ નવું શું હોઈ શકે બંનેનું ઇન્ડિવિજ્યુઅલ?
એના કોસ્મેટિકમાં મોટી બ્રાન્ડ બનાવવાની ઈચ્છા છે, અને મારા ચાઇનાથી એક બહુ બિઝનેસ જોડાવાની ઈચ્છા છે ચાઇના જોડે.
હા હા. અચ્છા, એટલે કયા?
હા, મશીનરીમાં, મિકેનિકલ.
મશીનરીમાં, મિકેનિકલમાં, ઓકે. અને તમારે કોસ્મેટિક બ્રાન્ડ બનાવી છે.
હા
નાઇસ. અને આજકાલ એ બ્રાન્ડિંગમાં તો બહુ બધા લોકો છે, જેટલા બી આપણે કોન્ટેન્ટ ક્રિએટર ગર્લ્સ જનરલી જોઈએ એ બધા એમાં જ આગળ વધી રહી છે.
હા, અને કઈ બીજું સારું લાગે તો એમાં બી એમ હજી ફિક્સ નહીં કે આજ એમ, મારું તો એવું નહીં એમ ફિક્સ કે આજ વસ્તુ કરાય એમ.
હમ
ત્યાં જઈને એવું થાય કે બીજી કોઈ વસ્તુ સારી છે, આ કરાય એવું છે, તો એ બી કરવું એમ, એવી રીતે.
હમ આમ તમારી પર્સનલ વાત કરીએ તો બેઉમાં નોકઝોક થાય ખરી? ચલો છ મહિના એ વખતે જ્યારે પેજ ચાલુ કર્યું ત્યારે થયા હતા,
ત્યારે તો ના થાય.
ના, ત્યારે શરૂઆત શરૂઆતમાં તો કોણે થાય.
ત્યારે નથી થતી, હવે તો બે વર્ષ થઈ ગયા છે. પણ હવે કેવો માહોલ રહે છે? આમ વિડીયોમાં દેખાય છે એવો માહોલ રહે?
હવે વીડિયો માટે જ થાય, અમારે વીડિયો માટે જ થાય.
અચ્છા.
આ એમ કે આજે વીડિયો કન્ટેન્ટ તમે વિચાર્યો કંઈ? હું કહું ના આજે નહીં. તો વિચારો, તમે બધું સાઈડમાં મૂકો, અહીંયા બેસો ને વિચારો, એવું થાય.
તમે કરો છો શું એમ સવારના, તમે કેમ વિચાર્યું નહીં? બે મિનિટની એમ વસ્તુ જે વિચારવાની તમે વિચારી નહીં શકે, તમે બીજું શું કરવાના?
ના, પણ વિચારવું બહુ હાર્ડ છે.
હા
હમ હમ રિપીટેશન ના થવું.
દરરોજ કન્ટેન્ટ નવો લાવો, દરેકને ગમવો. હા, એટલે બહુ હાર્ડ વસ્તુ છે.
હા. પછી હું એ એમ કે તું વિચાર, ના હું તો કામ કરું છું એટલે હું નહીં વિચારું.
હા, એ કામ કરવાના બહાને નીકળી જાય કે બસ હું કામ કરું છું ઘરનું.
એટલે એમને જ વિચારવું પડે. ખાલી મને થોડો પોઈન્ટ આપી દે તો બોલી શકીએ, પણ એ પોઈન્ટ વિચારવો બહુ જ એમ અઘરો છે.
હા, પછી ડાયલોગ્સ ને બધું જાતે ડિસાઈડ
હા,
હા
થાય કે મારે શું બોલવાનું છે, તમારે શું બોલવાનું છે?
એમ હા, એમાં પંચ હું લખું સ્પેશિયલ, કે જ્યાં મને મારે ને જ્યાં હસવું આવવું
અચ્છા, તાળીઓ પડવાની છે.
હા
જોઈએ, હા,
હા,
હા.
એ મારે લખવાનું.
પછી અત્યારે તો અમે બે પ્રકારના કે જેમ કે નાની રીલ બી બનાવીએ છીએ અને મોટા બી બનાવીએ છીએ, અઢી ત્રણ મિનિટના એવી રીતે. તો ત્રણ મિનિટમાં તો એટલું કોઈ હોય જ નહીં કે લખવાનું એમાં હોય જ નહીં, આમાં બોલે જ રાખવાનું એવી રીતે.
બે ત્રણ વાર અમે એમને હા,
એટલે ઓન the સ્પોટ જે થતું હોય
હા
ના પણ એમાં બે ત્રણ વાર એમને એમ ઓફ કેમેરા ચર્ચા કરીએ કે આ રીતે તું બોલજે આ ડાયલોગ, પછી પછી
એ કે હા હા,
હા, બાકી નહીં.
હું કહું હું આ બોલીશ, પછી તારા એ મને ખખડાવવાનો એમ, એ રીતે.
આપણે થોડો ડેમો કરીએ તો આપણા દર્શકોને બી મજા આવે.
હા,
તો એવું કંઈ આમ સૂઝતું હોય તો અમને તમારી નોકઝોક પંચાયત કરવી અમને ગમે છે.
તો સિચ્યુએશન એવી છે કે હા હા, વરસાદ પડ્યો છે અને હું કાદવવાળા પગે ઘરમાં આવ્યો.
કાલની જ કાલની જ એમાં હું આગળ જઉં છું ને પાછળ ખબર નહીં ફોન ઉપર વાત કરતા કરતા આયા ને પગ કાદવમાં પાડી દીધું. મને એમ થયું કે દેખાતું નતું.
તો હું ઘરમાં આવ્યો, બરાબર, અને પગ મૂકી દીધો અને તું પોતું કરી દીધી.
હા.
એ સિચ્યુએશન છે.
ના, આપણે બેઠી જ છું ને તમે પગ ગંદા કરીને આયા એમ.
હા, તો એવું લો.
આ પગ ક્યાંથી બગાડીને આયા તમે?
અરે ભાઈ, કાદવ હતો, મને ના દેખાયો.
તેવું કેવું ના દેખાયું? આંખ છે કે તમારે બટાકા છે પછી?
અરે એમાં એવું હતું, ગાડીમાંથી ઉતરો નીચે તરત કાદવ હતો અને ફોન ઉપર વાત ચાલતી હતી, મેં નીચે જોયું નહીં.
તો હું એ ત્યાંથી જ આવી તો તમને કેમ ના દેખાયું?
તું ભાઈ છે ને ઉપરથી આવી છું ડાયરેક્ટ, બરાબર, એટલા માટે.
પણ તમારા જોડે તો કઈ વાત કરવી જ બેકાર છે. જ્યારે હોય ને ત્યારે કંઈક નવું જ કરતા હોય, મારું કામ જ વધારતા હોય. હવે પાછળ જઈને આ સાફ કરી દો.
બસ, હું હું પોતું કરી દઉં છું.
આ તો કરવું જ પડશે, એમાં કોઈ શરમ નહીં.
હા, કર દો, બસ બસ બસ.
ચલો, તમારા તો નીટ એન્ડ ક્લીન વિડીયોઝ હોય છે, લોકોને જોવા ગમે. આપણે જોઈએ છે ઘણી બધી વાર એવું બને છે કે દર બીજી કે ત્રીજી રીલ એવી હોય કે સસ્તી પબ્લિસિટી માટે લોકો કંઈ પણ કરતા હોય, કંઈ પણ બોલતા હોય, એકબીજાને ઉતારી પાડતા હોય, એકબીજા પર કમેન્ટ કરતા હોય, એકબીજાના વિડીયોઝ કે આ આવું બોલે છે કે આ શું બોલે છે એને લઈને બી પોતાનો વિડીયો, પોતાના મંતવ્યો રજૂ કરતા હોય. તો એ બધું એવું લાગે છે કે આ બધું ખાલી સસ્તી પ્રસિદ્ધિ માટે, ફેમસ થવા માટે, લોકોમાં લાઇમલાઇટમાં આવવા માટે થઈ રહ્યું છે?
ના, એવું એમના મનમાં એવું તો નહીં હોય, પણ મને લાગે ત્યાં સુધી એવું હશે કે ભાઈ મારો આંકડો વ્યૂનો અહીંયા પહોંચી ગયો, મને આટલી બધી લાઈક મળી ગઈ, તો એનો એક આનંદ હશે એમના માટે. કેમ કે શરૂઆતમાં અમને થતું કે ભાઈ આ એક મિલિયન એ કે બીજો પચાસ હજારે કેમ, તો કંઈક આપીએ એમ.
હમ
તો જે નથી મળતું જેને, તો એ કંઈ બી કરવા તૈયાર છે.
હમ
સમજો કે એ જેન્ડર ચેન્જ કરીને અમુક અમુક લોકો વિડીયો બનાવે છે. હા, એટલે એ લોકોને વાયરલ થવા માટે કંઈ બી કરવું છે બસ, એના માટે અપશબ્દો બોલવા કે શાયરી કરવી જોરદાર, એ બધું કરવા.
એક્ઝેક્ટલી. હા, એટલે કોઈને ઉતારી પાડવા કશુંક બી ચાલતું હોય છે.
હા હા
એટલે તો એ બધું અટકવું જોઈએ. એટલે એવું લાગે છે કે ક્યાંક જે વ્યક્તિ છે એની મેન્ટાલિટી પર અસર પડે પોતાના નામના વિડીયોઝ જોઈને, એવી રીતે એવું થાય.
પણ હું તો એટલું કહું કે જેના ઉપર વિડીયો બનાવે એ ઇગ્નોર મારે તો સૌથી વધારે એ સારું રહે, કેમ કે આગળ એ વિડીયો જ ના બનાવે એમ.
હા.
તમે કંઈ રિસ્પોન્સ નહીં આપો એના વિડીયો, તે શું કરશે?
હમ
કંઈ જ નહીં. મારું કહેવું આ છે
હમ
એટલે અમારામાં
કે ડિબેટ કરવી સામ સામે, એ વિડીયો બનાવો, તમે બનાવો, એ બનાવો, એના કરતાં ઇગ્નોર મારો
હમ
બંને સામ સામે કરો તો મતલબ શું થયો કે બંનેને
એ વધારે સારું રહે.
આપણે એના જેવા જ
ડિબેટ ચાલે છે.
વાયરલ થવું.
થઈ જઈએ. હા, એ બી છે. અને જે કમેન્ટ્સની વાત કરીએ તો ચલો પોઝિટિવ પચાસ કોમેન્ટ આવે અને સામે દસ નેગેટિવ આવે, કે ચલો નેગેટિવ સાહીઠ આવે અને પોઝિટિવ પાંચ આવે, તો એ બધાની કેવી ઇફેક્ટ પડતી હોય, ખાસ કરીને જે લોકો આટલી મહેનત કરી અને કોન્ટેન્ટ ક્રિએશન કરતા હોય એ લોકો પર?
તો નેગેટિવ કોમેન્ટ ઉપરથી તો પહેલાં શીખવાનું કે કંઈક ભૂલ થઈ રહી છે આપણાથી. કેમ કે અમારે લગભગ આટલા વિડીયોમાં બાર લાખમાંથી એકાદ બે જણા એવા હશે કે જે ખરાબ તો ના કહેવાય પણ કંઈક નેગેટિવ કોમેન્ટ કરે, બાકી બધા સારી કોમેન્ટ કરે છે.
હમ
એટલે નેગેટિવમાંથી એમાંથી કંઈક શીખવા મળે કે ભાઈ હેતલ આ વિડીયોમાં કંઈક વધારે બોલી ગઈ, તો બીજા વિડીયોમાં થોડું ઓછું રાખીએ એમ, એ રીતે ધ્યાન રાખીએ.
પણ તમે આને પોઝિટિવ લો છો, પણ ઘણીવાર કેવું થાય
હા
હા
છે કે નેગેટિવ જ વધારે લોકો બોલતા હોય. લોકો એવું નહીં કે તમને શીખવાડવા માટે બોલતા હોય, એ લોકો પોતાની ભડાસ કાઢતા હોય અંદર આવીને
હા હા.
હા,
કમેન્ટ સેક્શનમાં, કેમ કે કમેન્ટ તો ફ્રીમાં જ થવાની છે ને. તો એ વસ્તુની પછી ઇમ્પેક્ટ આવતી હોય તમારી પર નહીં પણ આવી રીતના તમારા જેવા બાકીના ઇન્ફ્લુએન્સર્સ છે એમની પર.
સો ટકા આવે. કેમ કે અમુક વાર લોકો વિચાર્યા વગર બહુ જ ખરાબ કોમેન્ટ કરી દે કે ભાઈ એની ઉપર શું વીતશે, કે ભાઈ આ હેતલ છે તો એના માટે સમજો કોઈએ ખરાબ કોમેન્ટ કરી તો એને તો દુઃખ થવાનું, કેમ કે એ મહેનત કરે છે, હું કરું છું, તો અમને એમ થાય કે ભાઈ આટલું ખરાબ કેમ, તો એ મગજ ઉપર આવે સો
હમ હમ
કેમ કે આજ સુધી હું ઇન્સ્ટાગ્રામ છેલ્લા છ વર્ષથી આપણે વાપરીએ છીએ બધા,
ટકા.
હમ
તો મેં તો કોઈ દિવસના કોઈના ઉપર કોમેન્ટ, ખરાબમાં ખરાબ વિડીયો હોય તો બી મેં કોઈ દિવસ કોમેન્ટ નહીં કરી.
હમ
તો મને એમ થાય કોમેન્ટ કરવાવાળા જે લોકો છે એ લોકોને કેમ એવું થાય છે કે આનામાં કોમેન્ટ કરીએ, સારું ના બોલી શકીએ તો કોઈનું ખરાબ બી ના બોલો.
પણ ઘણીવાર એવું પણ થાય છે કે ચલો પોતે ના કરે તો પણ પોતાની ટીમ રાખી હોય અને એ સામેવાળા જે વ્યક્તિ હોય, જે તે ફેમસ વ્યક્તિ પર એને એના પેજ ઉપર જઈને આ જ બધી નેગેટિવ કોમેન્ટ્સ કરવાનું જ કામ કરતા હોય અને એના માટે એ લોકોને પૈસા મળતા હોય.
હા, આ આ મળે મળે. હમણાં મેં રસ્તા ખરાબ હતા તો મેં એના માટે વિડીયો મૂક્યો તો ભાઈ વ્યુઅર્સને ખબર પડે કે ભાઈ આવું તકલીફ છે.
હમ
તો એક ભાઈ, મેં એની પ્રોફાઇલ ચેક કરી, ભાઈ લંડન છે અને કોમેન્ટ કરે છે ઘરમાં પડી રહીને કે બહાર શું લેવા નીકળું છું, તો કામ ધંધા અમારે નહીં કરવાના?
અચ્છા.
અને ભાઈ તમે બહાર જતા રહ્યા છો અને અમને એમ કહો છો કે બહાર ના નીકળશો, તો કેટલા લોકો બહાર નહીં નીકળે?
<laughs> હા,
અને અત્યારે ખરેખર રસ્તામાં ખાડા તમે જોઈ શકો કેટલા છે.
એક્ઝેક્ટલી.
હા, એટલે મેં વીડિયો બનાવ્યો હતો તો આવી કોમેન્ટ આવી, મેં મને હસવું આવે, મેં એવું કેમ આવું, ભાઈ પોતે બહાર જતા રહ્યા છે ને અહીંયા.
એટલે જ લોકો પોતે,
એટલે બીજાની લાઈફમાં બહુ આમ ટેવ પડી ગઈ હોય ને કે મને એમ થાય કે એ કોમેન્ટ જે કરે છે એ બહાર તો આટલું કરે જ છે, તો ઘરમાં શું હાલત કરતા હશે એ લોકો.
હા. હમ. અને કોમ્પિટિશનની વાત કરીએ કે હવે તો કેટલું દર બીજા ઘરમાં ઇન્ફ્લુએન્સર ને સોશિયલ મીડિયા યુઝર્સ છે.
હા, આમાં મારી મારી સામેના ગેટે જ મિત્રએ ચાલુ કર્યું છે, એના પંદર હજાર ફોલોવર થઈ ગયા.
બોલો, એટલે એ જ, એટલે કોમ્પિટિશન ને કેવી રીતે તમે લો છો એમ?
એટલે બધા બહુ જ બહુ જ કઈ જ નહીં, ચાલુ રાખવાનું. બધા જેને મહેનત હશે ને કન્ટિન્યુ મહેનત આમાં જોઈએ. દરરોજ તમારે કંઈક આપવું જ પડે એમ, પીરસવું જ પડે એમ નવું નવું, બાકી તો વ્યુઅર્સ જતા રહે. તો એ જરૂરી છે.
હમ હમ
એટલે નવા નવા તો ચલો વધારે દોડો, પછી થાક લાગે તો એટલે એવું થાય.
હમ
એક ટાઈમ થાય ત્યારે પબ્લિક તમને જોઈને બી કંટાળે એવું બી થાય.
હમ એટલે કંઈક નવું ના આપો, નવું ના પીરસો તો પછી અ,
હા
પતી ગયું.
હા, એટલે પછી પાછું તમારે નવેસરથી શરૂઆત પાછું ઊભા થવા માટે બી કરવી પડે.
હા, કરવી પડે.
ઓકે, બાકી આમ લાઈફની એવી કોઈ સ્ટ્રગલ રહી છે કે જેમાં તમે એવું વિચાર્યું હોય કે હવે શું કરવાનું, હવે આમાંથી કઈ રીતે નીકળું?
ઘણી બધી.
જેમ કે?
કે મેં બિઝનેસ ચાલુ કર્યો સત્તર વર્ષે, તો અઢાર ઓગણીસ વર્ષે મારે વીસ લાખ દેવું થઈ ગયું હતું.
ઓગણીસ વર્ષે વીસ લાખ દેવું?
વીસ લાખ દેવું. અને લગભગ એક મહિના સુધી મેં મગજની દવા ખાધી હતી ને ઊંઘતા ગોળી ગળીને જ ઊંઘવાનું.
શું વાત!
હા, બાકી એકલો બેડરૂમમાં રડવું પણ આવે કે શું કરશું એમ. કેમ કે ઘરના પહેલાંથી કડક હતા કે ભાઈ જે કરો એ જાતે કરવાનું, જાતે જ ભરવાનું.
હમ રાઈટ.
કેમ કે એકવાર સપોર્ટ કરો ચલો કે ચલો મેં ભરી દીધા, તો મને જ ટેવ પડી જાય.
હમ
અને આ જમાનામાં બહુ થાય છે, અત્યારની પેઢીમાં આ ચાલે છે કે ચલો બેટા એ લાખ રૂપિયાનું કરી નાખ્યું તો લો ભરી દીધા.
હમ
અમારા ઘરમાં એવું નહીં, માર પડે બહાર માર ખાઈને આવો ઘરે.
બરાબર છે.
હા, તો એટલે અમે ધીરે ધીરે જાતે દેવું ભર્યું, બે હજાર ત્રેવીસ સુધી કર્યું.
હમ
પછી ઊભો થયો હું, લગ્ન કર્યા પછી પછી તો ઘણું બધું સારું થઈ ગયું અને એના પગલાં પછી તો બધું બહુ સરસ એમ, કોઈ તકલીફ જ નહીં અત્યારે.
બધું ઉદ્ધાર થઈ ગયો. ખરા અર્થમાં લક્ષ્મી સાબિત થયા છે.
હા હા,
રાઈટ, ચલો, thank you so much અમારી સાથે જોડાવા માટે. બહુ મજા આવી તમારી સાથે વાત કરવાની.
Thank you.
Thank you so much. તો આ હતા કરણ અને હેતલ, જેમણે કેવી રીતે તેમની જર્નીની શરૂઆત થઈ અને હવે આગળ શું કરવાનું વિચારે છે એના વિશે આપણી સાથે ખાસ વાતચીત કરી. આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.